આજે તો બહુ લેટ ઉઠી, અત્યારે જ ઉઠી, ઉઠીને બ્રશ કરીને ચા પીને ખાલી આવી જ છું. મમ્મીને બધા વહેલા વહેલા ઉઠ્યા. આખી બે વાગ્યાની રાતની જાગું, પેટમાં દુખાતો હતો. આ સણ ભરવાની નવી સ્ટાઈલ આવી, માથાની એટલી અત્યારે લઈને જાય. એટલું મસ્ત લાગે વાતાવરણ ઠંડુ. હા, જઈએ તો જો એકદમ કલર કરેલું તો મસ્ત જેવું લાગે. મમ્મી ભેંસ ભેંસને ચાર નાખવા જાય. બીમાર થઈ ગઈ હતી મમ્મી ને. મમ્મી બીમાર થઈ ગઈ, હજુ બીમાર જ છે. હા, બધા બીમાર બીમાર બીમાર. અમારા ઘરમાં ખાલી મારા મમ્મી અને કપલી બે જ બાકી છે. બે જણા જ બાકી ને બધો બીમાર થઈ ગયો ને મમ્મી.
પપ્પાને કપડી
હમ બધા બીમાર થઈ ગયા, ખાલી બે જ જણ નહીં થાય, બે જણ બાકી છે. હા, બીજા બધા તો બીમાર છે. અત્યારે ઋતુ એવી છે એટલા માટે. તું નવી સ્ટાઇલમાં કચેરું લઈને જતી હતી, ઊંચું કરી લઈને જતી હતી, મેં જોઈને હું કામ માથાને વેચી લઈને જાય.
ના, બગડતું હતું ને ત્યાં પાણી નતું.
આ તો ત્રણ ચાર દિવસ પછી પાછો બધા ઉભા થાય. હું બે જણ બાકી છે હાજર થવા નહીં.
હા, મમ્મી પપ્પા બે, બીજું હા બીજું બધા તો મોદા હોય.
હા, તમે બે હાજર, બાકી બીમારો વાળા ઘર.
એવું ના તો મોદો પડે.
ના ના આવો તાવ
સારું ના આવે તો ના આવે તો.
મિષ્ટી તાવ આવ્યો, હાજી થઈને જતી રહી ને.
હમ
વેરો ખોલવાની ચાલુ કરી દીધું.
હા, લઈ આયા ખાવાનું જ કશું
એ ઋતુ
આ
ભાવતું નહીં
જેવી
ફોનમાં વાત કરો.
તો
હું મોટું હંતાડવાનું આવે નહીં.
મને આખીને ના આવી તે ઉતરી ગયો, તે આખું ગોગરો ઉતરી છે આવ્યું તાનો તો કાલે બાલી કે આવું થઈ ગયું બાકી અમુક એ છે ને આવ્યું.
કાઢ નાખે. બબુરે ઉઠેલી.
હા હા હા
નહીં ઉઠી નહીં કઈ.
મમ્મી વાત કરે.
નાતી હાબુ હતી એમને એમ નવસું લે.
આ બે ના બે નહીં, ફુવેરો ખોલો,
તો હોજે ખા બેઠી ને તે એક જ બસકું ખાધું ને ના ભાઈ ઊભી થઈ ગઈ. મોકની દાળ બનાવી હતી મસ્ત તો એ બોલ કપી આ રહી. હવે લે.
હલો. હો કેટલી તમે પીતી. હમ શું કરો?
વાતો કરે હે.
હમ ધન્ય.
ઘરના તો બોલતાય નહીં.
અને બોલો.
અને આ ખીચડી લઈને બેસી તારા તારું
ઓ જા જા જીગન કે પૂંજી પૈ જઈ કી હેરી ગઈ.
હેડાતું તો હો નહીં, હેડાતું તો હો નહીં.
હમ જજે હો જા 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 જીગન કે પૂંજી જઈ. હા જા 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 મુઈ હાથ મુઈ જાય તો પણ જીગન તો કઈ દે. જીગન તો કઈ જાય જવા દો. હા
જા દે જા દે.
એને ખાવું જા જીગન કે પૂંજી દાદી બાજી કે જતી રહી પાછી આવી જતી રહે પૈરો જતી રહે.
મેં શાક વઘાર્યું, રોટલા બનાવ્યા.
તો કે મારા
ખીચડી થાય છે, એના લઈને બેઠી સાફ કરવા છે ને બધું કચરું કાઢી. કેટલું કચરું પડ્યું, કંટાળો આવે એટલું બધું હોય નહીં. ખવાર કંકોડા ને હાન તેન
કંકોડા તો પાકી ગયા.
પાકી ગયા. ખાવાનું પતી ગયું, ખાઈ લીધું બધાએ. પપ્પા એકલા એકલા ખાય, પપ્પા રોજ એકલા જ ખાતા હોય. બધો ખાઈને પછી પપ્પાનો વારો આવો. હા,
ગઈ.
સાંજનો ટાઈમ થઈ ગયો, ખાવાનું બનાવે છે. શું બનાવો? હા, કુબીસ વટાણા, કુબીસ વટાણા.
લીલા મરચાં મોરજી.
તો હું મારું અલગ જ કાઢું ને.
હા હા, વઘાર દે, વધુ નહીં. તું તો મરચાં નહીં. હા, બરાબર વઘાર દે ને, ચાલશે. હું મરચાં શેકી થોડા, એવું લાગશે ને. અલગ અલગ છો બધું કરીએ નહીં. મરચાં ના ખાય, લહણ ના ખાય, ડુંગળી ના ખાય, ખાવાનું તા. જય સ્વામિનારાયણ. નહીં,
કઈ નહીં.
સ્વામિનારાયણ ને એમ કીધું ને,
મને સ્વામિનારાયણ.
મન યાદ આવેલું, હું ઠેક બહાર જઈ પાછી આવી.
હારું કે.
એ સ્વામિનારાયણ નહીં પણ મને ખબર એરી નહીં ખાધી કશું. લસણ, મરચું, મરચા કશું જ નહીં ખાધી. હું હવે બહાર આબુ આવતી રે, આવું હોય તો અહીંયા બબુ આવો, અહીંયા આઈ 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 એ આવતી રે.
બાર ફરવા જાય જવું.
એ તો જતી રહી ઘેર. આઈ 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 આઈ. બોલ હેડ, હું કહું? હું બોલ બોલ ને,
બબુ બોલ.
બોલ બોલ, હું કહું?
તું
જીગાન તાવ આવ્યો? હા, બીમાર થઈ ગયો? હા, બીમાર થઈ ગયો? નહીં, નહીં થયો? શું કહું? મમ્મી જો જીમ કહું ચો જીતા મમ્મી બહાર જતી હતી મમ્મી. હા, હમ કનું બાલ? હ, છુનલી નો બધા જોવા જવું તો મારા જ
હવે સોનલબેન ના જ છે ને.
ચોર. હા, વરસાદ ચાલુ થઈ ગયો બહાર. હા, મસ્ત મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો. પપ્પા ફોન જોવો હ, શું જોવો?
બોલ જાતા નથી.
કૂતરા ને કૂતરા જોવો હો તમે. બાજરીના રોટલા.
હા, તેઓ કાલે આવીને ફોન કરો પછી આવે.
મમ્મી વાત કરો.
હા.
એ રે એ પાર્ટી. તો ખાવા પીવાનું પતી ગયું. પપ્પા એકલા પાછળ હતા, પપ્પા એકલા જ રહી ગયા રોજે રોજ ખાતા ખાતા. શું કે હાય?
કોણ તો બાજરી રોટલો ભાવે હોય,
હા હા, બાજરીનો રોટલો ખાય રે.
બાજરી રોટલો ખાય છે તો
હવે ઊંઘી હજુ તો વાસણ ઘસવાનો ખાટલા
બધું વાહન ગહવાનો હોય.
હું કહું
ખાતું કરનારું.
વાયરી ઘસશે વાહણ, હું નહીં ઘસતા. એના વાસણ ઘસવાના. આગળ જો બર્થડે ની પાર્ટી લેવા
બર્થડે ની પાર્ટી, મારું બર્થડે હતું.
પાર્ટી આવી દેજે. Good night, good night બોલ.
Happy birthday, good night.
આ બધા ફ્રી ફાયર ચાલુ હો, એક અહીંયા પડી રહ્યો હો. આ જો
કામ પગ મારતા આવે પડે ક્યાં બેન ભાઈ લઈ ગઈ સીધા. આ મંદિર વાળો
અહીંયા એક જો. Good night, good night,
Tata, bye bye. Good afternoon. Good night. Good afternoon.
good afternoon.